આપણે ત્યાં મહાકાળી માતા, એને પણ શાસ્ત્રોમાં એવું વર્ણન છે, મહાકાળી માતા પણ શણગાર કરે છે. હા, અને તો કાલી માતા છે. તથા એના માટે એવું લખ્યું છે, સર્વાંગ ભૂષાવ્રતામ, સર્વાંગ ભૂષાવ્રતામ, આખો શ્લોક. સર્વાંગ નીલાસ્મદ્યુતિ માસ્યપાદ દશકામ સેવે મહાકાલિકા.
પાસ દશકા સેવે મહાકાલિકા મસ્તો
વિદ્યુદ્દામ સમપ્રભા
ખડગમ ચકરગદેષુ પરિદા
તદેષુ ચાપ પરિધામ શૂલમ ભૂષુંડીમ શિરા
શંખમ સંદદતે કરે ત્રિનયના
સંદધતે સર્વાંગ ભૂષાવ્રતા.
સર્વાની
તમામ અંગોમાં આભૂષણો પહેરે છે મહાકાળીજી. સર્વ સ્મદ્યુતિમાસ્ય પાદ દશકામ સેવે મહાકાલિકા.
નીલાશ્મ જ્યોતિમાસ્ય પાદદશકા સેવે મહાકાલિકા યામસ્તો સ્વપિતે હરો કમલજો હંતુમ કૈટભમ.
હરો કમલજો હંતુ મધુ કૈટભમ. સર્વાંગ ભૂષણ. આપણે ત્યાં શૃંગાર, અને એવો પણ નિયમ પણ છે, જે સ્ત્રી રોજ શૃંગાર કરે એના ઉપર લક્ષ્મી રાજી બહુ થાય છે. એટલે માવડીઓએ શૃંગાર કરવો કરવો, શરીર સારું દેખાય. અરે પુરુષોને પણ આ શરીર સૌષ્ઠવ, આ પરમાત્માની દેણ છે ને. હા, માઇક આંગલું કેવું સારું લાગે શરીર શોભા બપુષ. આ તમે જો ભગવાન કૃષ્ણ કેટલા સુંદર દેખાય છે, રામ કેટલા સુંદર દેખાય છે. હા, ભગવાન રામ માટે તો એમ લખ્યું, કંદર્પ અગણિત અમિત છબી નવ નીલ નીરદ સુંદરમ. કંદર્પ અગણિત, કંદર્પ એટલે કામ, જેના આગળ કામ શરમાય છે. નવનીલ નીરદ, નીલકમલ, તાજું ઉગેલું કમળ હોય, હા, અને એ હમણાં જ ખીલ્યું હોય કમળ, તાજું તાજું, હા, અને એમ એ ભગવાન રામના મુખ સાથે આમ તમે રાખો અને બધી બેની હરીફાઈ કરાવો તો એ કમળ હારી જાય, રામનું મોઢું એનું મુખ જીતી જાય. નવનીલ નીરદ સુંદર. કૃષ્ણ માટે તો એમનું મુસ્કાની મુનિ મન મોહની ચિતવન ચપલ વપુ નટવરમ, કૃષ્ણ માટે એવું લખ્યું છે.
મુસ્કાની મુનિ મન મોહની. જયરામ દેવ, જેણે ગીત ગોવિંદ લખ્યું, જયરામ, એની બહુ સુંદર રચના છે. એની મુસ્કાન મુનિઓને મોહ પમાડે છે. લ્યો, મુસ્કાની મુનિ મન મોહની. એ ખાલી આમાં મુસ્કાન કરે તો મુનિઓ મોહ પામી જાય. આટલી સુંદર.